વડોદરા શહેરના કમાટીબાગ ખાતે એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ વધુ ચાર નવા કડિયાર હરણ લાવવામાં આવ્યા છે. કેવડિયા ખાતે આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીકના પ્રાણી સંગ્રહાલયમાંથી વધુ ચાર કડિયાર કૃષ્ણમૃગ પ્રાણીઓને વડોદરાના કમાટીબાગ પ્રાણી સંગ્રહાલયમાં લાવવામાં આવ્યા છે. આ પગલું કમાટીબાગ ઝૂમાં પ્રાણીઓની વિવિધતા વધારવા અને મુલાકાતીઓને વધુ આકર્ષિત કરવા માટે લેવામાં આવ્યું છે. કડિયાર, જેની વૈજ્ઞાનિક નામ એન્ટીલોપ સર્વિકાપ્રા છે, તેની વિશેષતા તેના સફેદ રંગ અને વળાંકદાર શિંગડાઓમાં છે. આ પ્રાણી મુખ્યત્વે ઘાસના મેદાનો અને ખુલ્લા જંગલોમાં વસે છે અને તેમની સંખ્યા ઘટતી જતી હોવાના કારણે સંરક્ષણના પ્રયાસો ચાલી રહ્યા છે. કમાટીબાગ ઝૂમાં કડિયાર પ્રાણીઓના આગમનથી મુલાકાતીઓને આ પ્રાણીઓના જીવનશૈલી અને વર્તન વિશે નજીકથી જાણવાની તક મળશે, જે પ્રાણી પ્રેમીઓ અને સંશોધકો માટે મહત્વનું છે. આ સાથે પ્રાણી સંગ્રહાલયમાં અન્ય પ્રાણીઓની સંખ્યામાં પણ વધારો કરવામાં આવી રહ્યો છે, જેથી પર્યટકોને વધુ વૈવિધ્યસભર અનુભવ મળી શકે. ત્યારે હાલ કમાટીબાગના નવા મહેમાન 5 દિવસ માટે ક્વોરન્ટીન છે, ત્યારબાદ સહેલાણીઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે. ત્યારે હવે કેવડિયા સાથેનો વડોદરા કોર્પોરેશન પ્રાણીઓ એક્સચેન્જનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થતાં હાલ મરઘા આપીને ચાર કડિયાર પ્રાણી એક્સચેન્જ કર્યા છે.
નમસ્કાર. મને જણાવવામાં ઘણો આનંદ થઈ રહ્યો છે કે શ્રી સયાજીબાગ પ્રાણી સંગ્રહાલય વડોદરા ખાતે ગઈકાલે મોડી રાત્રે કેવડિયા સરદાર પટેલ ઝૂ કેવડિયાથી નવીન ચાર કાળિયાર, બે નંગ નર અને બે નંગ માદા સફેદ કાળિયાર આપણા ત્યાં આવી પહોંચ્યા છે. પ્રાણીઓ ખૂબ જ સારી રીતે ટ્રાન્સપોર્ટ કરવામાં આવ્યા છે અને તમામ પ્રાણીઓ સ્વસ્થ અવસ્થામાં છે. કાળિયાર આ પ્રાણી થોડો મૂળ શરમાળ પ્રકૃતિનું હોય, અઠવાડિયાનું એને ક્વોરન્ટાઇન રાખવાનું અમે નક્કી કર્યું છે. અઠવાડિયાના ક્વોરન્ટાઇન પછી જાહેર જનતા માટે આ પ્રાણીઓ ખુલ્લા મુકાશે.